BAGVADAR ગામના વોકળામાં મરેલી માછલીઓનો જથ્થો તરતો જોવા મળ્યો છે, જેમાં કેટલાક શખ્સો માછલીઓને ઝેર ભેળવીને ખોરાક પાણીમાં નાખતા હોવાથી મોટી સંખ્યામાં માછલીઓ મરી જતી હોવાની ઘટના બનતી હોવાનું જાણવા મળે છે. BAGVADAR ગામે સુજલામ સુફલામ યોજના અંતર્ગત વોકળો ઊંડો કરાયો હતો. આ વોકળામાં પુષ્કળ પ્રમાણમાં પાણીનો સંગ્રહ થતો હોવાથી ઉનાળામાં પણ પાણીનો જથ્થો જોવા મળે છે. ત્યારે હાલ છેલ્લા બે ત્રણ દિવસથી આ વોકળામાં મરેલી માછલીઓનો મોટો જથ્થો તરતો જોવા મળી રહ્યો છે. જે બાબતે અંગત સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ કેટલાક શખ્સો ખોરાકમાં ઝેર ભેળવી રાત્રિના સમયે વોકળાના પાણીમાં ફેંકી દે છે, જેથી માછલીઓ મરી જાય છે. ત્યારબાદ આ માછલીઓનો જથ્થો ભેગો કરી પોરબંદરની મચ્છી માર્કેટમાં વેચાણ માટે પણ મોકલવામાં આવે છે, જેને કારણે આ માછલીઓ ખાવા માટે લેનારા લોકોને પણ નુકસાનનો સામનો કરવો પડે છે. તો બીજી તરફ પાણીમાં ઝેર ભળતું હોવાથી પાણી દુર્ગંધ પણ મારે છે. એટલું જ નહીં, પરંતુ આ વોકળાના ખાડાઓમાં માલધારીઓ પોતાના પશુધનને પાણી પીવડાવે છે, ત્યારે પશુઓને પણ નુકસાન થઈ શકે છે, જેને લઈને આવા હીન કૃત્ય કરનારા શખ્સો સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.